નમસ્કાર, KTV News Gujarati સાથે હું જયમિની. સમાચારની શરૂઆત કરીશું રાજકોટથી. રાજકોટના વિખ્યાત યાત્રાધામ વીરપુરમાં આજે શ્રી કૃષ્ણ જન્મોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. શહેરના વિવિધ ચોક અને સોસાયટીઓમાં ભગવાન શ્રી કૃષ્ણના જીવન ચરિત્ર આધારિત ફ્લોટ્સ તૈયાર કરાયા છે. મીનળવાવ ચોક ખાતે કૃષ્ણજીના જીવન પ્રસંગો આવરી લેતી ઝાંખીઓ રજૂ કરવામાં આવી છે. મીનળવાવ ચોક ખાતે કૃષ્ણજીના જીવન પ્રસંગો આવરી લેતી ઝાંખીઓ રજૂ કરવામાં આવી છે. નાના ભૂલકાઓને કૃષ્ણ વેશમાં સજાવવામાં આવ્યા છે. રાત્રે શહેરમાં શોભાયાત્રા, રાસ ગરબા, મટકી ફોડ અને મહાપ્રસાદના વિવિધ કાર્યક્રમ યોજાશે. જય દ્વારકાધીશના નાદ સાથે આખું વીરપુર આજના પાવન દિવસે કૃષ્ણમય બની ગયું છે.
આજે ભગવાન શ્રી કૃષ્ણના જન્મદિવસ નિમિત્તે વીરપુરમાં ઠેર ઠેર જગ્યાએ શ્રી કૃષ્ણના જીવન ચરિત્રને લગતા ફ્લોટ તૈયાર કરવામાં આવ્યા છે. તેમાં મીનળવાવ ચોકમાં શ્રી મારુતિ યુવા મિત્ર મંડળ દ્વારા એક ફ્લોટ તૈયાર કરવામાં આવ્યો છે. તેમજ રાત્રે મહાઆરતી અને રાસ ગરબાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તેમજ મટકી ફોડનું પણ ભવ્ય રીતે આયોજન કરવામાં આવ્યું છે. તે આ રીતે જ શ્રી કૃષ્ણના જન્મોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આજે ભગવાન શ્રી કૃષ્ણના જન્મદિવસ નિમિત્તે વીરપુરમાં ઠેર ઠેર જગ્યાએ શ્રી કૃષ્ણના જીવન ચરિત્રને લગતા ફ્લોટ તૈયાર કરવામાં આવ્યા છે. તેમાં મીનળવાવ ચોકમાં શ્રી મારુતિ યુવા મિત્ર મંડળ દ્વારા એક ફ્લોટ તૈયાર કરવામાં આવ્યો છે. તેમજ રાત્રે મહાઆરતી અને રાસ ગરબાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તેમજ મટકી ફોડનું પણ ભવ્ય રીતે આયોજન કરવામાં આવ્યું છે. તે આ રીતે જ શ્રી કૃષ્ણના જન્મોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આજે ભગવાન શ્રી કૃષ્ણના જન્મદિવસ નિમિત્તે વીરપુરમાં ઠેર ઠેર જગ્યાએ શ્રી કૃષ્ણના જીવન ચરિત્રને લગતા ફ્લોટ તૈયાર કરવામાં આવ્યા છે. તેમાં મીનળવાવ ચોકમાં શ્રી મારુતિ યુવા મિત્ર મંડળ દ્વારા એક ફ્લોટ તૈયાર કરવામાં આવ્યો છે. તેમજ રાત્રે